Shrimad Bhagavad Gita શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ, આધ્યાય 6, આત્મસંયમ યોગ, શ્લોક નંબર સોળ. નાત્યસ્નતસ્તુ યોગોસ્તિ ન ચૈકાંત મનસ્તસ ન ચાંતિ સ્વપ્નશીલસ્ય જાગ્રતો નૈવ ચાર્જુન. હે અર્જુન, આ યોગ નથી વધુ ખાનારનો, નથી બિલકુલ નિરાહાર રહેનારનો, નથી અતિ ઊંઘવાના સ્વભાવવાળાનો કે નથી અતિ ઉજાગરા કરવા વાળાને સિદ્ધ થતો. મિત્રો, હવે સોળમા શ્લોકનું વિસ્તારથી રસપાન કરીએ. આ શ્લોકમાં ભગવાન અર્જુનને કહે છે કે યોગ ભોગીને સિદ્ધ થતો નથી, ભોગીને તે રોગી જ બનાવે છે. માટે યોગ સાધવા ઈચ્છુક સાધકે તેના નીતિ નિયમોનું ચુસ્તપણે પાલન કરવું જોઈએ. ઓધળું અનુકરણ ફળદાયની જગ્યાએ નુકસાનકારક વધુ કરે છે. યોગ એ મધ્યમ માર્ગ છે. આમાં દરેક ક્રિયા ન અતિ એટલે કે વધુ કરવી જોઈએ કે ન અના એટલે કે કમ ઓછી ક્રિયાનું વિધાન છે, પરંતુ માપસરની ક્રિયા, જેમ રસોઈમાં ન નમક એટલે કે મીઠું અથવા સાકર, ખોડ, કોઈ પણ વસ્તુ વ્યક્તિ માટે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને એકદમ ઓછી સ્વાદ માટે હાનિકારક છે કે સ્વાદ આવશે જ નહીં અને સ્વાદ નહીં આવે તો વપરાશે નહીં, તેને ફેંકી દેવી પડશે. તેવી જ રીતે પ્રકૃતિની દરેક વસ્તુ, પદાર્થ, ક્રિયા અતિ હાનિકારક છે અને કમ મતલબ વગરની, એટલે કે દરેક વસ્તુ ક્રિયા એકદમ પ્રમાણસર, સાથે સાથે સાતત્ય જાળવવું પણ જરૂરી છે. જેમ કે સુખડી વધુ શેકવાથી દોત તોડે અને ઓછી શેકવાથી મોઢામાં પણ પેસતી નથી, ફેંકી દેવી પડે છે. તેવી જ રીતે યોગિક અને દરેક ક્રિયા વિના નુકસાન ફાયદાકારક બને, મજા પડે, આનંદ આવે, શાંતિ બની રહે અને ક્રિયા સિદ્ધ થઈ જાય તે માટે મધ્યમ માર્ગ. અહીં ભગવાન કહે છે કે આ યોગ નથી સિદ્ધ થતો વધુ ખાનારને કે નથી સિદ્ધ થતો બિલકુલ ન ખાનારને, અતિ ઊંઘવાવાળાને સિદ્ધ થતો નથી કે નથી સતત ઉજાગરા કરવાવાળાને. તો આનો ભાવાર્થ જોઈએ કે અધિક ખાવું એટલે કે ભૂખથી વધુ ખાવું અથવા ભૂખ ન હોય ત્યારે પણ ખાવું. આમાં તરસ વધુ લાગે, પેટ ભરાઈ જાય, જઠરામાં પચવાની જગ્યા ના રહે, જગ્યા ના મળતા પેટ પીડા કરે, આળસ આવે, ઊંઘ આવે, બેસી ન શકાય, જેના કારણે ટાઈમ પ્રમાણે નિયમિત સાધના, ભજન, ધ્યાન કરવા મન નથી થતું અને કરી શકાતું પણ નથી. અને વધુ ખાવાથી પણ ન બેસી શકાય, કારણ કે ફરી ન શકાય, ઊંઘી ન શકાય, સતત આળસ, બેચેની, પીડા વારંવાર સતાવે, તો યોગ માટે હાનિકારક છે. બીજું કે બિલકુલ ન ખાવાથી પણ યોગ સિદ્ધ થતો નથી, કારણ કે ભૂખે ભજન ન હોય ગોપાલા, પેટમાં બિલાડા બોલતા હોય તો મન વારંવાર પેટ તરફ જાય, ધ્યાન ભજન સાધનામાં મન લાગતું નથી, સાથે સાથે શરીર નબળું પડી જાય, અશક્તિ અનુભવે. શરીર ધર્મ ખલું સાધનમ, કે શરીર સશક્ત હશે, પુષ્ટ પુષ્ટ હશે, તંદુરસ્ત હશે તો જ તમે સંસારની પણ કોઈ ક્રિયા કરી શકશો. તો આ તો ધ્યાન ભજનની વાત થઈ. બિલકુલ ન ખાવાથી સૂઈ રહેવાનું મન થાય, પડી રહેવાનું મન થાય, તો યોગ કઈ રીતે સિદ્ધ થાય? ત્રીજું કે ઘણું ઊંઘનારને અથવા સતત ઊંઘ જેને પ્રિય છે, મોટાભાગે તો આપણા પચાસ ટકા વર્ષો, જો આપણા વર્ષોનો સરવાળો કરવામાં આવે તો પચાસ ટકા વર્ષો ઊંઘમાં જ જાય, કારણ કે દિવસ અને રાત આવે, રાત્રે તો આપણે ઊંઘીએ જ છીએ, તો સો વર્ષ આપણે જીવતા હોય તો પચાસ ટકા ઊંઘમાં જાય છે. અને આમાંથી પણ આના સિવાય પણ વધુ ઊંઘ આવવાથી પડ્યા રહેવાનું થાય, વધુ ગમે, બેસવામાં પણ પરિશ્રમ પડે, સાથે સાથે મનની ભાગદોડ, મનની ચંચળતા વધી જાય, તે પણ યોગ માટે નુકસાનકારક છે. અને ચોથું, અતિ ઉજાગરા કરવાથી પણ યોગ સિદ્ધ થતો નથી, કારણ કે યોગ્ય નિંદ્રા ન મળવાથી, નિંદ્રા ન લેવાથી યોગ વખતે બેસતી વખતે નિંદ્રા સતાવશે, નિંદ્રા આવશે, એટલે મન નહીં લાગે, તમે ઊંઘી જવાના. આમ ટૂંકમાં વધુ ખાવાથી અથવા બિલકુલ ન ખાવાથી, વધુ સુવાથી અથવા એકદમ ઉજાગરા કરવાથી, શરીર, ઇન્દ્રિય, મન સાથ ન આપવાથી કોઈ પણ ક્રિયા થઈ શકતી નથી અથવા તો ઢંગથી થઈ શકતી નથી, તો યોગ તો કઈ રીતે સિદ્ધ થાય? હા, આના આ જ વસ્તુ જ્યારે યોગ સિદ્ધ થઈ જાય, ચિંતન સિદ્ધ થઈ જાય, ભક્તિ સિદ્ધ થઈ જાય, ધ્યાન સિદ્ધ થઈ જાય, તો નુકસાનની જગ્યાએ ફાયદાકારક છે. કારણ કે જેમ દહીં, દૂધ, દહીં, દૂધનું દહીં બને, દહીંને વલોવીએ એટલે માખણ તૈયાર થઈ જાય, તે માખણને પછી સાસના તળિયે તમે મૂકી દો ને તો પણ તરીને ઉપર જ આવે. તેવી રીતે યોગ સિદ્ધ થઈ જતો પછી તે જ્ઞાન યોગ હોય, ધ્યાન યોગ હોય, ભક્તિ યોગ હોય, તો નુકસાનકારકની જગ્યાએ સાધનામાં આગળની ક્રિયામાં સહાયક બને છે. જેમ તેના દાખલા શાસ્ત્રોમાં છે કે લક્ષ્મણજીએ ચૌદ વર્ષ રામજીના સાથે વનવાસ દરમિયાન દિવસ કે રાત એક ક્ષણ પણ ઊંઘ નહોતી લીધી, તેથી તેમને નિંદ્રાજીત કહેવાય છે. અને તેમણે રાવણના પુત્ર ઇન્દ્રજીતને જીતી શક્યા નિંદ્રાજીતના કારણે. ઘણા ઋષિમુનિઓ ફક્ત પવન ઉપર જીવે છે, ઘણા ઝાડના મૂળ કે પાન ઉપર જીવે છે, શાસ્ત્રોમાં દાખલા ઘણા છે. પરંતુ આ યોગ સિદ્ધ થઈ ગયા પછી દુર્વાસા ઋષિ જેટલું એટલું બધું ખાઈ જતા, પરંતુ તે યોગ સિદ્ધ થઈ ગયા પછી, તો યોગ સિદ્ધ થઈ ગયા પછીની આ અવસ્થા છે. જેમ પાણીમાં તરતા શીખી ગયા પછી તળાવમાં નહીં સાગરમાં પણ તમે આસાનીથી તરી શકો. સાયકલ આવડી જાય એટલે ટુ વ્હીલર એટલે કે સ્કૂટર, મોપેડ બધું આસાનીથી ચલાવી શકાય, પરંતુ પ્રારંભિક અવસ્થામાં નિયમોનું ચુસ્ત પાલન જરૂરી છે. દાખલા તરીકે પ્રાથમિક શાળા હોય કે માધ્યમિક શાળા હોય તો સ્કૂલમાં ગણવેશ અને હાજરી ફરજિયાત જરૂરી છે, પરંતુ એ જ બાળક જ્યારે કોલેજમાં જાય ત્યારે ગણવેશ કે હાજરી ફરજિયાત નથી, તેની ઈચ્છાને આધીન છે. આવી રીતે મિત્રો દરેક વસ્તુને યોગ્ય રીતે સમજી અને યોગ્ય રીતે પ્રારંભિક તેના નિયમોનું પાલન કરી દો, પછી આગળ તમારે એ કશું કરવાની જરૂર નથી. દાખલા તરીકે તમે હોશિયાર વિદ્યાર્થી એક વખત સમજ્યા કે વાંચી લેશે, શિક્ષક પાઠ આપે ક્લાસમાં ત્યારે પણ શાંતિથી બેસી સમજી લેશે, પછી ખાલી એ રિવિઝન કરી લે ને તો પણ એને પરીક્ષામાં સારા માર્ક આવે. એને સતત પુસ્તક પકડીને બેસી રહેવાની જરૂર નથી. જેમ જૂનો ડ્રાઈવર થઈ ગયો તો પછી એ ઊંઘમાં પણ થોડો સમય ગાડી ચલાવી લે, પરંતુ નવો જ શીખાવ હોય અને એ પછી આડે ધડ ગાડી ચલાવે તો શું એનું પરિણામ આવે? તો ફાયદો ના થાય મિત્રો, નુકસાન જ થાય. તો ભગવાન અહીં આ કહેવા માગે છે ટૂંકમાં. તો વિડીયોને અહીં વિરામ આપીએ, આવતીકાલે ફરીથી મળીશું આગળના શ્લોકમાં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.